મારું નામ લાલજીભાઈ છગનભાઈ મકવાણા, મહુવા, શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજ પ્રમુખ, મહુવા. આ જે આક્ષેપો છે તે કમ્પ્લીટલી પ્લાનિંગ કરી અને બનાવવામાં આવ્યું છે. આ સીડી આખી તમે આમ જોવા જાઓ તો છેલ્લા 2-2.5 મહિનાથી ચાલુ છે. યુટ્યુબના માધ્યમથી છેલ્લા 2 દિવસથી આ મીડિયામાં આવ્યું, એટલે અમારી પણ ફરજ પડી સેવકો તરીકે અમે પણ સામે આવીએ. ખોટા ખોટા આક્ષેપો છે. નંબર 2, આ જગ્યા છેલ્લા 225 વર્ષ થઈ ગયા, અહીંયા કોઈ માણસ દુઃખી થઈને બહાર ગયો એવું આજ સુધી એવો બનાવ નથી બન્યો. જે કાંઈ આક્ષેપો કરવા આવ્યા છે, જે નીતીનભાઈ ચાવડા, જે એમના લેટરો અમારી પાસે, મારા ખુદ પાસે પણ છે કે એણે અહીંયા લેટરો લખી અને પૈસાની માંગણી કરેલી છે. જે બાપુના મોટાભાઈ પૂર્વાશ્રમના નીતીનભાઈ ચાવડા, જે ભાવનગર હાલમાં રહે છે, એ માણસે છેલ્લા ઘણા ટાઈમથી પત્ર વ્યવહાર કરી કરી, ટપાલ પત્ર, સાધુ સંતોમાં પણ ટપાલો લખી અને આમ એમના એકાઉન્ટ નંબર સાથે કે આ નંબરમાં આટલા પૈસા નાખી દેજો, આવી માંગણીઓ કરી. ઘણા વર્ષથી આવી રીતે કોઈને કોઈ પ્રશ્ન ઊભો કરી અને વિજય બાપુને દબાવે અને આ જગ્યાને બદનામ કરવાની કોશિશ કરે. એમની પાછળ પણ ચોક્કસ માણસો કામ કરી રહ્યા છે. નીતીનભાઈ ચાવડાને એવી કોઈ હેસિયત નથી કે 500 રૂપિયા કે 50,000 રૂપિયા વાપરી શકે. આની પાછળ ભરપેટ પૈસા વાપરવા વાળા પણ માણસો છે. એટલે આ બધું જે કાંઈ આક્ષેપો છે તદ્દન પાયાવિહોણા છે. પ્લાનિંગથી બનાવેલી સીડી છે આખી. એટલે સત્તાધારને બદનામ કરવાનું બંધ કરે એવી મારી એમને પણ પ્રાર્થના છે તમારા માધ્યમથી.